આજનુ રાશિફળ આઠ જૂન. આજના આ શનિવારના દિવસે પાંચ રાશિના જાતકોનું થશે કલ્યાણ, મળશે ધન, વૈભવ અને સુખ સુવિધાઓ. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. daily horoscope જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. એક મેષ વ લ ઈ એરીઝ આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે કોઈ બહારની વ્યક્તિ સાથે લડાઈમાં ન પડવું જોઈએ, નહીં તો તે કાયદેસર બની શકે છે. પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. દૂર રહેતા પરિવારના સભ્યના ફોન કોલ દ્વારા તમને નિરાશાજનક માહિતી મળી શકે છે. જો તમે તમારી માતાની શારીરિક સમસ્યાઓને અવગણશો તો તે વધી શકે છે. તમારે કેટલાક ગુપ્ત દુશ્મનોથી સાવચેત રહેવાની જરૂર છે, નહીં તો તેઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. બે વૃષભ બ વ ઉ તૌરુસ આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. જો તમે તમારી ઉર્જાનો યોગ્ય કાર્યોમાં ઉપયોગ કરશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. તમે તમારા બાળકો પ્રત્યેની તમારી જવાબદારીઓ પણ નિભાવશો. તમે ભવિષ્ય માટે કેટલીક મોટી યોજનાઓ બનાવી શકો છો. તમારે કોઈ કામ માટે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા ભાઈ બહેનના લગ્નમાં આવતી અડચણો દૂર થશે, લગ્નની વાત પણ પાક્કી થઈ શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે.
ત્રણ મિથુન.
ક છ ઘ જેમિની આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવનાર છે. તમારા કામમાં કોઈ અડચણ હશે તો દૂર થશે. પૈસા સંબંધિત બાબતોમાં તમારે સાવધાની રાખવી પડશે. તમારે કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળવું જોઈએ. જો પરિવારનો કોઈ સભ્ય ઘરથી દૂર નોકરી માટે કામ કરતો હોય તો તે તેમને મળવા આવી શકે છે.
તમારી ભૂતકાળની કોઈ ભૂલને કારણે અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે, તો જ તે સરળતાથી પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને કોઈ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. ચાર કર્કડ હ કેન્સર આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. જો તમારી કોઈ ચર્ચા લાંબા સમયથી ચાલી રહી હતી તો તે આજે પણ ચાલી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, નહીં તો કોઈ સમસ્યા ઊભી થઈ શકે છે અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. પરિવારના સભ્યો સાથે ચાલી રહેલા વિવાદનો ઉકેલ આવશે. કામકાજમાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રમાં તમે સુખદ પળો પસાર કરશો. તમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. પાંચ સિંહમ ટ લિયો આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. તમારા વિવાહિત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમારે તમારા બાળકની કોઈપણ વિનંતી પૂરી કરવી પડશે, નહીં તો તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. જો તમે તમારી નોકરીમાં કોઈ ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો તો થોડા દિવસો રાહ જુઓ. તમે તમારા ઘરની તમામ જવાબદારીઓ સરળતાથી નિભાવી શકશો. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. છ કન્યા પાંચ ઠ ન વર્ગો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કાર્યસ્થળ પર અધિકારીઓનું દિલ જીતવામાં તમે સફળ રહેશો. તમારા પરિવારના કેટલાક લોકો તમારા દુશ્મન બની શકે છે. જો તમે કોઈને કોઈ વચન આપ્યું હોય તો તેને સમયસર પૂરું કરો. તમે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. તમે તમારા મનની કોઈપણ ઈચ્છા અંગે તમારા પિતા સાથે વાત કરી શકો છો. વેપારમાં તમને સારો નફો મળશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળે.